નવા નવા કાપડ મળશે, કોઈ બી વેરાયટી. ગામ રાણેશ્વરી, દુકાનનો સંપર્ક કરો. કોઈ બી આઇટમના કપડાં મળી રહેશે. જુઓ, પેન્ટ શર્ટ, બાબા સૂટ, રબારી ડ્રેસ, ટોટલ કપડાં મળી રહેશે. કપડાં લેવા માટે સંપર્ક કરો. ગમે તે વેરાયટીના કાપડ, ટોટલ રબારી ડ્રેસ, લેસો મળી રહેશે. બૂટ, મોજા, બાબા સૂટ, પેન્ટ શર્ટ, નવી નવી વેરાયટી, જીન્સના પેન્ટ, કોઈ બી વેરાયટીમાં કપડાં મળી રહેશે. કોઈ બી આઈટમ લેવા માટે સંપર્ક કરો.
હેલો, પહોંચ્યા રા? એ નાનો શું ભાવ હે?